અવાજ કેવો મસ્ત આવે. Hey guys, welcome to my new vlog. ને જો ફરીથી આપણે એકવાર ટ્રાય કરીને આપણે પહોંચી આવ્યા સવારના મસ્ત મજાની વોકિંગ કરવા માટે. ભલે સવા છ સાડા છ થઈ ગયા આપણે, પણ પહોંચી આવ્યા આપણે મસ્ત મજાનું મન બનાવીને. ને આ છે આપણો ડે ટુ, એટલે કે બીજી વાર આવ્યા અહીં એમ આપણે, કારણ કે પહેલી વાર આવ્યા હતા પછી આપણે વાં ત્રણ દિવસ બીમાર થઈ ગયા આપણે, એટલે ના આવ્યા. પછી હવે આપણે બીજી વાર આવ્યા એમ, પાછા દરરોજ કન્ટિન્યુ કરશું આપણે, જોજો એવું લાગેલું. પાછા હવે બરોબર થઈ ગયા એટલે હવે દરરોજ કન્ટિન્યુ કરશું. ને આજે આપણે એકલા જઈ, ભલે એમ તો બીજા ઘણા બધા હે માણસો હાલેવાળા, વોકિંગ કરવાવાળા, પણ આપણામાં આજે એકલા એમ, આપણા સાથીદાર કોઈ નથી. ને સુરત દાદા એ ક્યાંય દેખાતા નથી, કારણ કે થોડુંક વરસાદ જેવું વાતાવરણ હે હમણાં, એટલા માટે કરીને. એવો વિચાર આવેલો કે આપણે એક મસ્ત મજાનું નાનું એવું સ્ટેન્ડ લઈ લઈ, કે સ્ટેન્ડમાં કે મસ્ત મજાનું સેલ્ફી સ્ટિક એ બની જાય ને આપણે મોબાઈલ રાખીને શૂટ કરવું હોય ક્યાંક. આપણે જો હમણાં એકલો નીકળી ગયો હું બારે મસ્ત મજાનું સવાર સવારનો એકલો, તો પછી ક્યાંક એકલાનું શૂટ કરવું હોય કે આમ મોબાઈલ આમ પડ્યો હોય ને આપણે આમ જતા એનું આવી જાય એમ, આગળ શોર્ટ જોયા ને તમે એવી રીતે એ કરવું હોય તો કેટલી, એટલે એકલા આવીને તો માથાકૂટ વધારે થાય, કારણ કે એકલાને ફોન રાખવો વળી એ તમને એક જો બિહાઇન્ડ the scene બતાવી દઈશું, એવું કરવું પડે. બાકી જે આમ ફોન મસ્ત રીતે આમ સ્ટેન્ડમાં પડ્યો હોય ને તો વાંધો ના આવે એમ. તો એવો વિચાર થાય કે મસ્ત મજાનું સ્ટેન્ડ નાનું એવું ને સેલ્ફી સ્ટિક બની જાય, મલ્ટી કામ આવે આપણે એમ. તો એ એવો વિચાર સારો લેવાનો, તો જોઈએ સારું એવું ક્યાં મળી જાય તો. અવાજ કેવો મસ્ત આવે. જો ગાઈસ, આપણે ક્યાંથી આવી રહ્યા છે, રેડ કલરનું વન વર્ડ લખેલું હોય, સરખું નહીં દેખાતું હોય, રેડ કલરનું હોય ને ત્યાંથી છેટ આપણે આવી રહ્યા, છેટ અહીંયા સુધી હમણાં આવી રહ્યા. કમ્પ્લીટ બે કિલોમીટર થાય, કિલોમીટર આવવાના, કિલોમીટર જવાના. હમણાં થઈ ગઈ મસ્ત ઇવનિંગ ટાઈમ થઈ ગયો ને એકદમ હવા જોરદાર ચાલુ થઈ ગઈ છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હે, એકદમ અંધારું અંધારું અને પવન જોરદાર એવો લાગેલો.
તારું નહીં, મારું આવેરું. વાળ ઉડેરા નહીં બતાવતો, વાળ કેવા ઉડેરા જો આપણા. આયો છોરા ક્રિકેટ રમે ને આપણા ગામની યાદ આવી ગઈ ભણ્યા. વથાણમાં બધા અમે આમ જ ક્રિકેટ રમતા ને બધા. વાદળા તો જો શું જોરદાર વ્યૂ આવેલો ભણ્યા. એકદમ સવારના વહેલા ઉઠો ત્યારે સારો વ્યૂ આવે ને ઇવનિંગ ટાઈમે વ્યૂ આવે. ત્યાં કેમ બેઠો હોય આમે? ઠંડો મસ્ત પવન આવેલો ને એટલે જો કેવો મસ્ત અહીંયા બેઠા. એટલે બધા રૂમમાં હતા, હમણાં બહાર એકદમ પવન લાગ્યો, અંધારું થઈ ગયું, મસ્ત એવો પવન આવેલો ઠંડી. આપણે જમ્યા પહેલાંની વોક હતા, દરરોજ જમ્યા પછી જઈ રહ્યા આપણે, પણ આજે થોડા ફ્રી હતા રવિવારે, જમ્યા પહેલાંની વોક થઈ ગયા મસ્ત મજાની. કઈ હમણાં આપણે જમીને મસ્ત વોકિંગમાં નીકળી ગયા પાછા. પહેલાં થોડેક ઊંધી ગયા હતા, હવે પાછા દરરોજની જેમ છેર ઊંધી મસ્ત મજાના બે કિલોમીટર, એટલે કિલોમીટર જવાના કિલોમીટર આવવાના, એવી રીતે હવે વોકિંગ કરશું આપણે. આપણી વોકિંગ કન્ટિન્યુ રાખીએ. ચલો તો ગાઈઝ મસ્ત વોકિંગ થઈ ગઈ અને હવે જઈ રહ્યા ઘરે. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.